લીંબડી સબજેલથી મોટાવાસ વિસ્તારમાં જવાનો મેઈન માર્ગ બન્યો પાર્કિંગ ઝોન, ત્યારે મોટાવાસ વિસ્તારમાં રહેતા રહીશો બન્યા પરેશાન. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલ રોડ પર સબજેલ આવેલ છે, ત્યારે આ સબજેલ લીંબડીના મોટાવાસ વિસ્તારમાં જવાના મેઈન રોડ ઉપર છે. ત્યારે હાલ સજા કાપી રહેલા કેદીઓ તેમજ અન્ય સબજેલની મુલાકાતે આવતા લોકો આ મેઈન રસ્તા ઉપર પોતાની કારો પાર્ક કરી દે છે, જે તમે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ રહ્યા છો. ત્યારે મોટાવાસ વિસ્તારમાં રહેતા બાળકો સહિતના રહીશોને પોતાના ઘરે જવાનો અથવા બહાર આવવાનો આ એક રસ્તો છે. ત્યારે વિડીયોમાં દેખાઈ રહ્યું છે તે રીતે વાહન પાર્કિંગ કરી જતા રહે છે. ત્યારે મોટાવાસ વિસ્તારમાં રહેતા રહીશો હાલવા ચાલવા તેમજ પોતાનું વાહન કાઢવા પરેશાન બને છે. ત્યારે આ છેલ્લા ઘણા સમયથી આ પરેશાન હેરાનગતિનો સામનો લોકો કરી રહ્યા છે. તો આ બાબતે જેલતંત્ર દ્વારા પગલાં લેવા જોઈએ તેવું લોકચર્ચાનો વિષય બન્યો છે. જો આ સમસ્યાનો ઉકેલ લાવવો હોય તો બાજુની તરફ ગેટ કરવો તેવું પણ હાલ લોકો જણાવી રહ્યા છે.